બનાસકાંઠાની લેડી ડોન છે geniben thakor. કહી ચૂક્યા છે કે દુનિયાની કોઈ એવી બેંક નથી કે મને ખરીદી શકે. મિત્રો, ગેનીબેન ઠાકોરનું નામ સૌ કોઈને યાદ રહેશે, કારણ કે બનાસકાંઠાની બેઠક પર ભારે રસાકસી બાદ કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન વિજેતા જાહેર થયા છે. ગેનીબેન એકલા ગુજરાતમાં ભાજપ પર ભારે પડ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોરનું પૂરું નામ ગેનીબેન નાગજીભાઈ ઠાકોર છે, જે તેના નામની પાછળ પિતાનું નામ લખે છે, જે ભારતીય રાજકારણી છે અને તેઓ ગુજરાત વિધાનસભાની વાવ બેઠકના ધારાસભ્ય છે. તેમણે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાંથી વર્ષ 2017ની ગુજરાત વિધાનસભાની ચૂંટણી લડી હતી અને ભારતીય જનતા પાર્ટીના શંકર ચૌધરી સામે વિજય મેળવ્યો હતો. આજે અમે તમને ગેનીબેનના રાજકીય સફરથી લઈને તેમના પરિવાર વિશે જણાવીશું. મિત્રો, 1 જાન્યુઆરી 1975માં જન્મેલા geniben thakor વર્ષ 2017માં બનાસકાંઠાની વાવ બેઠક પરથી કોંગ્રેસની ટિકિટ પર ચૂંટણી લડ્યા હતા અને જીત્યા હતા. ગેનીબેન તેના નિવેદનો માટે ખૂબ જ ચર્ચામાં રહે છે. બનાસકાંઠાની જનતા તેને ખૂબ જ પ્રેમ કરે છે. મિત્રો, ગેનીબેનના પિતાનું નામ નાગજી રવજી ઠાકોર છે. તેમની માતાનું નામ મસુબેન છે. ગેનીબેન ઠાકોરના પતિનું નામ શંકરજી ગેમરજી ઠાકોર છે. આ દંપતીને એક પુત્ર છે, જેનું નામ અશોક શંકરજી ઠાકોર છે, જેના લગ્ન થઈ ચૂક્યા છે અને તેની પત્નીનું નામ આરતી છે. ગેનીબેન ઠાકોરે ગ્રેજ્યુએશન સુધીનું શિક્ષણ મેળવ્યું છે. ધોરણ 10 પહેલાં તાલુકા પંચાયતની પ્રમુખ બની હતી. 5 ભાઈ બહેનોમાં સૌથી મોટા geniben thakor છે. ગેનીબેન હંમેશા સાડીમાં જ જોવા મળે છે. બુટલેગરને પણ geniben thakor રંગે હાથે પકડી ચૂક્યા છે. ગેનીબેન પોતાના બેબાક અંદાજ માટે જાણીતા છે. વર્ષ 2019માં ગેનીબેને ઠાકોર સમાજની અપરિણિત યુવતીઓ માટે મોબાઈલ ફોનના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાના નિર્ણયને સમર્થન આપ્યું હતું. ગેનીબેને કહ્યું હતું કે યુવતીઓ માટે મોબાઈલ ફોનના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાના પગલામાં કંઈ પણ ખોટું નથી. તેઓએ સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ અને અભ્યાસમાં વધુ સમય પસાર કરવો જોઈએ. આ પહેલાં પણ વર્ષ 2018માં તેમણે લોકોને બળાત્કારના આરોપીઓને પોલીસને સોંપવાના બદલે સળગાવી દેવા માટે ઉશ્કેરતું નિવેદન આપ્યું હતું. બાદમાં તેમણે સ્પષ્ટતા કરી હતી કે તેઓ મહિલાઓને શાંત પાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા. મિત્રો, વર્ષ 2012ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં વાવ વિધાનસભા મત વિસ્તારમાંથી તેમણે ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ તેમાં તેમને પરાજયનો સામનો કરવો પડ્યો હતો. વર્ષ 2017માં તેમણે વાવ મત વિસ્તારમાંથી કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે ગુજરાત વિધાનસભાની ચૂંટણી લડી હતી અને 6655 મતની સરસાઈ સાથે જીત મેળવી હતી. વર્ષ 2022ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓમાં તેઓ ફરીથી વાવ બેઠક પરથી ચૂંટાયા હતા. બનાસકાંઠા લોકસભા બેઠક પર આ વખતે બંને મહિલા ઉમેદવારો મેદાને ઉતર્યા હતા.
ભાજપમાંથી રેખા ચૌધરીને ટિકિટ અપાઈ હતી. આ સાથે કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોરને ટિકિટ આપવામાં આવી હતી. ત્યારે ભાજપનું ત્રીજી વખતે ક્લીન સ્વીપનું સપનું ગેનીબેન ઠાકોરે તોડી નાખ્યું હતું. મિત્રો, ગેનીબેન ઠાકોર મજબૂત કોંગ્રેસી મહિલા નેતા તરીકે ઉત્તર ગુજરાતમાં ઉભર્યા છે અને ગેનીબેન સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને કહી ચૂક્યા છે કે હું વાવ વિધાનસભા મત વિસ્તારની ધારાસભ્ય છું. વાવનો વટ મારી જનતા છે. દુનિયાની કોઈ એવી બેંક નથી કે મને ખરીદી શકે. મિત્રો, તમે ગેનીબેન વિશે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ.